Audio Jungle.
Dhanpur તાલુકાના ડુમકા ગામના મનોજભાઈ હીરાભાઈ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વખતે પણ પગપાળા યાત્રાસંઘ રણોઝા રામદેવ જવા માટે રવાના થયા હતા. ધાનપુર તાલુકાના ડુમકા દ્વારા પગપાળા યાત્રાસંઘ રણોજા જવા માટે સવારમાં આરતી પૂજા કરી રથ લઈને ડુમકા ગામના ભાવિક ભક્તો પગપાળા જવા નીકળ્યા હતા. રણોજા રામદેવ નાદ સાથે દર વર્ષની જેમ આ વર્ષે ભક્તો રણોજા પહોંચીને રણોજા રામદેવ શીશ ઝુકાવશે અને ધન્યતા અનુભવશે. જ્યારે ભક્તોમાં પણ અનેરો ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને વાજતે ગાજતે માઈ ભક્તો રણોજા જવા માટે રવાના થયા હતા. જ્યારે સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. ટીવી એટીન નેટવર્ક સાથી રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ.
જય બાબારી. હું છું ડામોર મનોજભાઈ હીરાભાઈ, ગામ ડુમકા, તા ધાનપુર, જી દાહોદ. અમે આજની તારીખ આઠ આઠ બે હજાર પચીસ અને રણુજા દર્શન કરવા જઈ રહ્યા છે પગપાળા સંઘ યાત્રા. તો અમે પહોંચવાના છે પચીસ તારીખ આઠમો મહિનો અને પચીસ બે હજાર પચીસને રોજ ત્યાં દર્શન બીજના કરવાના છે. અને અમારે સાત વર્ષથી જઈએ છે.
આપણે કેટલા વર્ષથી જાઓ છો? સાત વર્ષથી.
હમ
તો આપણે બધા સંઘમાં ચાલશો કે પાસે એક એકબીજાને મળીને?
સંઘમાં, હા, બધા હળી મળીને
હા હા હા
એકબીજાના સાથ સહકારથી.
ચાલે એમ.
હા હા હા. તો સારું સારું, ખૂબ તમારો આભાર તમારો.